Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ. તો સવારના વહેલા ઊભા થઈ ગયા છે અને નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ને આજે ખાસ છે કે આજે સગાઈમાં જવાનું છે, જે મારે અરવિંદને અને મેહુલને બધાને સગાઈમાં જવાનું છે. ટુ વ્હીલ લઈને મહેશને શું કરવાનું?
બસ અહીં ધ્યાન રાખવાનું છે.
મહેશને ત્યાં ન જવાનું, એ અહીં ઘેરે રહે, ધ્યાન રાખશે. તો સગાઈમાં અમારે એકને જવાનું છે, મહેશને અહીં ઘેરે રહેવાની. અહીં અમારે માલ ને બધું હોય તેને નીણવાનું હોય, ટાઈમસર પાણી પાવાનું હોય, એટલે માટે એકને ત્યાં જરૂર પડે જ હતી. એટલે મહેશ અહીં રહે, મારા મમ્મી એવી ગયા ગામમાં, મારા બા ને હું જાઉં છું હવે સગાઈમાં. ફાઇનલી તો આપણે પૂગી ગયા છીએ સગાઈમાં અને બધા મહેમાનો પણ બેઠા. કા છોકરા બરફ ખવડાવે એમાં ભરતભાઈ, કાં ભરતભાઈ પૂગી ગયા અહીંયા.
છોકરાને બરફ ખવડાવી ભાઈ. હમ.
તો ફાઇનલી જો ઘડીક બેઠા છીએ ને હવે આગળ જોઈ તમને દેખાડી કેમ સુંદરીનો ઢારે વ્યવહાર કરવા આવેલ છે, તો બધું બતાવવું તો પડે જ તી. તો આગળ આવશે તમને બતાવી. ફાઇનલી જો બહુ ગરમી થતી અંદર, તો આપણે બહાર બેહવા વીએ છીએ ને ઘડીક વિડીયો ઉતારવામાં તો જગ્યા બી છે, તો બહાર બેહવા આવું.
આ બે પવન આવે કે નહીં તે અવિનાશને લઈને હું આવી આવે ના અંદર તો રહેવાતું નહીં, એટલે ગરમી થાય તો કાંઈ વી આવ્યું ને મારે પછી અહીં બેસી
હા હા, કેવો રમે કાં જો મજા આવે.
તો એને મજા આવી ને અંદર નતો રહેતો.
બેઠા છીએ સાઈ, પછી જમવા જાવ કાં ભૂખ લાગી ને
એટલે જાવું તો પડશે જ ને, ભાગશે જ ને.
આજ બીજા હાથે જમવા મીડા કા આપણે જમવાનું.
હા, તો આપણે બાકી છે તે આપણે જમીન પછી જવાનું હોય ને તને થોડું જવાનું હોય.
હમ
તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને વ્યવહારમાંથી તરત હવે જમીન કાઢવીને અમે વી આવ્યા છો ઘરે. અને ત્યાં મારે બેનને આપી દીધો હતો મોબાઈલ, તે તેમને ક્લિપો બધી શૂટ કરી લીધી હતી ને બહુ કાંઈ મેં શૂટ કરી નહોતું એકો, હજી થોડા થોડુંક બહુ આવડતું નથી એટલા માટે મારી બેનને આપી દીધો, તેમને એટલું શૂટ કરી લીધું. મારા બાની જો શું કરો બા,
આ ભાઈ સાયો કરવો, તડકો લાગે છે,
એ બધા માથાના પાંદડા નાખે છે, એ બધા સાયો કરવો તે મસ્ત ગુંદીને એવું કાપે છે, માથે સાયો ને એવું કરવા માટે બધું
તડકો લાગે કેટલો અહીંયા.
તડકો લાગે ને, આ તડકો બહુ છે ને એ માટે અહીંયા તડકો રીતે આમાં બે સારું પડે એટલે પાંદડા ને એવું બધું નાખે. તો હવે અમે જઈએ છીએ ગામમાં સમેચ બધું મળે ના સમેચે લેવા આવવાના. અમારે જો ગાડી બહાર કાઢી લીધી. હા તો હવે સમેત્યા જાય છે ને બધું લેવા માટે, અનાજ ને એવું ચોખા ઘઉં ને, તો જાય સમેજ. તો હવે આપણે સમયે પૂગી ગયા છે ને મહેશ જો ઠેલી લઈને હાલવાય મળ્યો, એ વારો આવી જાય ને એમ. એ ઘણા આવેલા છે, આ બહુ ભીડે પણ હશે, અહીં લાઈને પણ એટલી લાંબી લાગેલી છે, કારે વારો આવે કોને ખબર. આપણે તો લાઈનમાં ઊભા રહી ગયા. હવે તો ફાઇનલી વારો આવવા આવવા મળ્યો જ છે, થોડીક વારમાં વારો આવી જાય, કૂપન નીકળી જાય પછી એને જોયું જાય. એટલા બધા માણસ બેઠેલા છે, હવે આ બધાને વારો પતે પછી અમારો વારો આવવાનો છે. ત્યાં સુધી તો વાટે બેસવાનું જ છે, જ્યાં સુધી બધાને વારો ન આવે ત્યાં સુધીનું ત્યાં સુધી બેસી રહીશું, બીજું તો શું હોય. તો ફાઇનલ હવે સમય ચલી બધું મળી ગયું ને બે ગાડીમાં ખડકી દીધો. હવે જવાને ઘેરે. લાર ઘણી વાટ રાહ પછી નેટ બેટ કંઈક સોટવા મળ્યું, ઘણી વારે લાગી ને ત્રણ વાગ્યાને આવ્યા તે અત્યારે પાંચ પાંચ જેવું વાગી ગયું. હવે જાય ઘેરે.
ફાઇનલ હવે ઘેરે પૂગી ગયા છે. ને આ જો આમાં ઘઉં ચોખા ને એવું બધું મસ્તનું છે. અહીં પીડ્યું એ મારું છે, બસ એટલું મળે છે. ઘઉં ને ચોખા ને બાજરો ને શીણા ને એવું બધું મળે છે, તો અમે લઈને વી આવ્યા હવે ઘેર. ફાઇનલ મિત્રો હવે અમારે ગા દોવાનો ટાઈમ થઈ ગયો. મારે ગાય દોવાનો હોય, ભેંસે દોવાની હોય, બંને દોઈ લઈએ. અહીં જો વાસ સોર નાખ્યો છે ને ગાને ધાવે છે. બસ હમણાં થોડીક વારમાં ગા દોઈ લઈએ. તો ફાઇનલી ગા દોવાઈ ગઈ છે અને હવે ભેંને દોવાની છે, તો ભેંને દોઈ આવીએ. ફાઇનલી હવે ગાયને ભેંસને દોઈ લીધા. હવે જવાને દૂધ ભરવા. મારા બા બરણી ભરી દે એટલે તો દૂધ ભરવા જ જઈ આવવાનું. બસ રોટલા ઘરે છે, દૂધની બરણી ભરી દીધી કે?
હમણાં ભરી દેવો ભાઈ, ઘડી ખમો, રોટલો બળી જાય પાછો.
હા યા હા હા રોટલો <laughs> તાવડી હે, રોટલા તરત બળી જાય.
ઓલો ગેસ થોડો છે, અહીં તાવડી છે ચૂલો. હમ એટલે ને જો, હા તો ઘડી ખમી જાવ.
હા રાજો ભડકો થાય. હાલો ઘરે ખમી જાય.
હા,
હવે દૂધ બૂધ ભરીને બધું કમ્પ્લીટ થઈ ગયા છે ને બસ આજનો બ્લોગ અહીંયા જ સુધી. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો ને ફૂલ સપોર્ટ કરજો. શું કરવાનું બા?
Subscribe subscribe.
Subscribe કરી નાખજો, મારા બા કે એ કરજો ને સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.